ઉત્તર ગુજરાતમાં જે નામના સંત સ્વરૂપે જે શિરોમણી ઉપમા આપતા પરમ પૂજ્ય જ્ઞાની જ્ઞાનનો અખૂટ ભંડાર ધરાવતા સંત શ્રી નટુરામ મહારાજના લાખો સેવકો અનેક ગામડાઓ અને શહેરોમાં સંત શ્રી નટુરામ મહારાજને ગુરુ તરીકે માનતા હતા. ત્યારે સંત શ્રી નટુરામ મહારાજે અનેક વાર હરિદ્વાર, નૈમિષારણ્ય, અમરકંટક તેમના ભક્તો દ્વારા ભાગવત ગીતાનું જ્ઞાન પીરસ્યું હતું. બસો જેટલી ભાગવત સપ્તાહો તેમના મુખેથી હરિદ્વાર, મથુરા જેવા તીર્થ સ્થળોએ કરવામાં આવી હતી. ત્યારે આજરોજ સંત શ્રી નટુરામ મહારાજ શ્રીના દેહ બ્રહ્મલીન થવાથી તેમના હરિભક્તો માંગ દુઃખનું મોજું ફરી વળ્યું હતું. જ્યારે ગુરુ સ્વરૂપે આજે બહુ મોટી ખોટ પડી છે. સનાતન આનંદ આશ્રમ ખારી વાવડી આવેલો છે, ત્યાં તેમના ભક્તો દ્વારા બ્રહ્મલીન સંત શ્રી નટુરામ મહારાજને સમાધિ આપવામાં આવી હતી. જ્યારે સમાધિ અપાતી ત્યારે આવેલ ભક્તજનો દ્વારા ભજન કીર્તન કરીને બ્રહ્મલીન એવા શ્રી નટુરામ મહારાજને સમાધિ આપવામાં આવી હતી. સમાધિ સ્થળ જિલ્લો પાટણ, ખારી વાવડી. જય ગુરુ મહારાજ, આપનો દેહ અજર અમર રહે એવી ભક્તો દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. અહેવાલ Vishva Sarjan news channel, Patan.